નાગરિક સંરક્ષણ કચેરી ભુજ દ્વારા જિલ્લા મેજિસ્ટ્રેટ અને નિયંત્રક શ્રી આનંદ પટેલના માર્ગદર્શન હેઠળ અને નાયબ નિયંત્રક શ્રી ધવલ પંડ્યા દ્વારા Welspun કંપનીના સહયોગથી એક વિશિષ્ટ તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મૂક શ્રવણ દિવ્યાંગ કર્મચારીઓને કુદરતી અને માનવસર્જિત હોનારત સમયે આત્મસુરક્ષા તેમજ રાષ્ટ્ર સેવામાં સજ્જ રહેવા પાયાની તાલીમ આપવામાં આવી હતી. ડોટ આ તાલીમમાં Welspun કંપનીના અંજાર પ્લાન્ટ ખાતે નોકરી કરતા એકસો જેટલા શ્રવણ દિવ્યાંગ કર્મચારીઓએ ભાગ લીધો હતો. તાલીમ દરમિયાન શ્રી ચિરાગભાઈ ભટ્ટ દ્વારા નાગરિક સંરક્ષણનો હેતુ, તેનું મહત્વ અને તેની બાર સેવાઓ વિશે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. તદુપરાંત આગના પ્રકારો, અગ્નિશમન બાટલાના પ્રકારો અને તેમનો યોગ્ય ઉપયોગ કરીને આગ ઓલવવાની પદ્ધતિઓનું પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. સાથે જ હવાઈ હુમલા જેવી પરિસ્થિતિઓમાં સ્વબચાવના પગલાઓ, અંધારપટનો ઉપયોગ અને બચાવની કળા અંગે વિસ્તૃત સમજણ આપવામાં આવી હતી. આ સાથે શ્રી પ્રશાંત તન્નાએ પ્રાથમિક સારવાર અંગે કર્મચારીઓને જાણકારી આપી. તેમાં લોહી નીકળવું, દાઝી જવું, હાડકાના ફ્રેક્ચર વગેરે સમયે જરૂરી પ્રાથમિક સારવાર તેમજ હાર્ટ એટેક જેવી પરિસ્થિતિમાં સીપીઆર, કાર્ડિયોપલ્મનરી રિસસિટેશન ની સમજ મેનેક્વિનના પ્રદર્શન સાથે આપવામાં આવી હતી. આવી હોનારતોમાં ફસાયેલા નાગરિકોની સુરક્ષા માટે ભયજનક વિસ્તારોમાંથી બચાવ કરવાની વિવિધ પદ્ધતિઓનું જીવંત પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં Welspun કંપનીના ટ્રેનિંગના વડા બ્રજેશ શુક્લા તેમજ અન્ય કર્મચારીગણનો નોંધપાત્ર સહયોગ પ્રાપ્ત થયો હતો. અત્રે એ ઉલ્લેખનીય છે કે kutch નાગરિક સંરક્ષણ કચેરી દ્વારા વર્ષ બે હજાર ચોવીસથી પચ્ચીસમાં કુલ નવ હજાર છસો તાલીમાર્થીઓને નાગરિક સંરક્ષણની તાલીમ આપવામાં આવેલી છે તેમ નાગરિક સંરક્ષણ કચેરી ભુજ કચ્છના નાયબ નિયંત્રક અને અધિક કલેક્ટર શ્રી ધવલ પંડ્યા દ્વારા જણાવાયું છે.
આ વિડીયો લાઇક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.